સાંજની સલામ. Good evening, praise the Lord. પ્રભુ ઈસુ તમને બધાને પુષ્કળ આશીર્વાદ આપો. આમીન. Praise the lord. હા, પ્રભુ ઈસુ તમને બધાને પુષ્કળ આશીર્વાદ આપો અને તમારી સર્વ પ્રકારની જરૂરિયાતો પૂરી પાડો. Hallelujah, praise the lord. દિવસના અંત ભાગમાં હવે આપણે જવાના છે. શરૂઆત થઈ ચૂકી છે અને આપણે આ સંગતમાં ફરીવાર મળી શક્યા છે. પ્રભુની સ્તુતિ થાઓ. આપણી પાસે આ માસમાં પ્રભુનું સુંદર વચન છે, યહોવા તમારા માટે યુદ્ધ કરશે ને તમારે શાંત રહેવું. હાલેલુયા. શાંત રહીએ. જે કઈ બાબતો છે પ્રભુના હાથમાં સોંપી દઈએ અને ધીરજથી રાહ જોઈએ, પ્રભુના જેવું મન બનાવીએ. Praise the Lord, hallelujah. એક વખત એક રેસ્ટોરન્ટમાં, સરસ રેસ્ટોરન્ટ હતી જ્યાં બધી વાનગીઓ મળે ખાવાની અને જે સારા પીણા, સાદા વેજીટેબલ ફ્રૂટના પીણા, એ મોકટેલ જેવું બધું જ મળે. અને ત્યાં આગળ એક કર્મચારી હતી, સ્ત્રી કર્મચારી. દીકરી અને એની મમ્મી રહે. એના ઘરમાં વોશિંગ મશીન ખરાબ થઈ ગયું હતું અને નવું લાવવું હતું, પણ નાની જોબ, વૃદ્ધમાં, ઘર ચલાવવાની જવાબદારી, બધાના કારણે એની માટે એ ઘણું અઘરું હતું. પણ એ નાણાં ભેગા કરતી હતી અને જે કંઈ નાણાં મળતા એ ભેગા કરતી અને એ હંમેશા પોતાનું કામ બહુ જ ઈમાનદારીથી એ કરતી, બીજા ઉપર પ્રેમ રાખતી અને જેમ ખ્રિસ્તનું મન હોય જાણે એવા મનથી એ પોતાનું કામ કરતા કરતી હતી એ દીકરી. હાલેલુયા. એક દિવસ એક પતિ પત્ની આયા, ટેબલ પર જઈને બેઠા. થોડા મૂંઝાયેલા હતા, ગભરાયેલા પણ હતા. દુઃખ તેમના ચહેરા પર દેખાતું હતું, જાણે બહુ ભૂખ્યા પણ છે એવું પણ દેખાતું હતું. અને આ દીકરી વેઇટર સર્વિસ એજન્ટ એમના ટેબલ પર પાસે પહોંચી, મેનુ આપ્યું, પણ પેલા લોકોએ મેનુ લેવાની ના પાડી. કહ્યું કે તમારી રેસ્ટોરન્ટમાં જે સૌથી સસ્તું હોય એ બે પ્લેટ તમે મારા માટે અહીંયા લઈ આવો, અમને આપો. અમારી પાસે બહુ નાણાં નથી બિલ ચૂકવવાના માટે, પણ એવું લાવજો કે અમે ચૂકવી શકીએ. પેલા સર્વિસ એજન્ટ બેન ગયા અને સરસ બે થાળી ભોજનની લઈને આવ્યા, તેમને આપી. ખાવાનું બહુ સ્વાદિષ્ટ હતું. પેલા પતિ પત્ની ખાવાનું ખાધું અને બિલનો સમય આવ્યો ત્યારે એ ફરીવાર એ દીકરી જે કર્મચારી હતી તે એમની પાસે આવી, ટેબલ પર આવી અને એમને કહ્યું કે તમારું બિલ મેં ચૂકવી દીધું છે, ક્ષમા કરજો, તમારું બિલ મેં ચૂકવી દીધું છે. અને એક કવર આપ્યું અને કવરમાં સો ડોલર હતા, તેમના હાથમાં મૂક્યા અને બહુ આનંદ સાથે તેમનો તેમને વિદાય કર્યા. સ્ટાફમાં જેમને ખબર પડી કે આડે એવું કર્યું છે, બધા એને મૂર્ખ ગણતા હતા, હસતા હતા. એની મિત્ર જે હતી એ તો જાણે એને લિટરલી બોલવા લાગી. એ બધી બાબતોના લીધે એને થોડું દુઃખ થયું, પણ એ મનમાં આનંદ અનુભવતી હતી. ઘણીવાર જગતના લોકો પ્રભુ જેવા કામો કરવાથી નારાજ થાય છે આપણા પ્રત્યે. તમને બધાને પણ એવો અનુભવ હશે. થોડી વારમાં એમના મમ્મીનો ફોન આવ્યો અને કહેવા લાગ્યા, મારા દીકરા, મારા દીકરા, મારી દીકરી, તે આ શું કર્યું? એ છોકરી હવે ગભરાઈ, મમ્મી મારાથી એવી કઈ ભૂલ થઈ ગઈ છે? એનો અવાજ હવે કાપવા લાગ્યો, મમ્મી જલ્દી બોલ, મારાથી શું ભૂલ થઈ ગઈ છે? અરે મારા દીકરા, ત્યાં ભૂલ નહીં, તે કે બહુ ભલું કામ કર્યું છે. અત્યારે ચારે તરફ તારી વાતો થઈ રહી છે.
તે જે પતિ પત્નીને ખાવાનું ખવડાવ્યું હતું, એ પતિ પત્નીએ આખો તેમનો અનુભવ તેમણે ફેસબુક પર મૂક્યો, લખીને તારો આભાર માન્યો. રેસ્ટોરન્ટનું નામ, તારું નામ, તે આપેલા કવર, ગિફ્ટ, એમણે પૂરા હૃદયથી આભાર માનતા એ એ લેખ તેમણે મૂક્યો છે. અને અત્યાર સુધીમાં દેશના ઘણા શહેરોમાં ઘણા બધા લોકોએ તને અભિનંદન પાઠવ્યા છે, તારી તારીફ કરી છે. અને એકાદ કલાકની અંદર ત્યાંથી પ્રેસમાંથી ઘણા બધા લોકો આવ્યા, તેની ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા અને એક બહુ મોટા ઇન્ટરવ્યૂ શોમાં તેને આમંત્રણ આપવામાં આવ્યું. તેના ભલાઈના કાર્ય વિશે તમારા મનમાં કેમનું આ રીતનું આવ્યું અને બધી બાબતો તેમને પૂછતા હતા. અને જ્યારે એ ઇન્ટરવ્યૂ પૂરું થયું ત્યારે એ ઇન્ટરવ્યૂ લેનાર ટીવી ચેનલે એને પચાસ હજાર ડોલરનું ઇનામ આપ્યું અને જાહેરાતો કરતી કંપનીએ એને ઘરઘંટી, વોશિંગ મશીન, ફ્રીજ, ટીવી અને એક સુંદર વાહન પણ તેને પૂરું પાડ્યું. એની પાસે કશું જ નહોતું, નથિંગ. બહુ સામાન્ય એ જીવન જીવતી હતી. એને એની રેસ્ટોરન્ટમાં આવવા માટે એની પાસે કોઈ ટુ વ્હીલર, ફોર વ્હીલર હતું નહીં. એના ઘરમાં ના ટીવી હતું, એના ઘરમાં ના ફ્રીજ હતું, એના ઘરમાં જો ના એસી હતું, ના વોશિંગ મશીન હતું. પણ જે ઘરમાં આજના જમાના પ્રમાણે હોવું જોઈએ એને બધું જ એને પ્રાપ્ત થયું અને એ બધાની કિંમત લાખો ડોલર ઉપર હતી. ઘણા બધા લોકોએ તેને સારા નાણાં ભેટમાં આપ્યા. એણે તો સો ડોલર આપ્યા હતા, પણ એને લાખ ડોલર કરતાં પણ વધારે મળ્યા. લોકોનો પ્રેમ મળ્યો, પ્રભુની સ્તુતિ થઈ. હાલેલુયા. આપણે એ પૈસા મેળવવા માટે કે એ સાધનો મેળવવા માટે વાત નથી કરતા, પણ જો આપણે ભલાઈનું કામ કરીએ છીએ, પ્રભુની પાછળ ચાલીએ છીએ, પ્રભુના જેવું મન રાખીએ છીએ, તો જે એફેસીના પત્રમાં લખવામાં આવ્યું છે, કલ્પના બહારના આશીર્વાદોથી તમે અને હું ભરપૂર થઈશું, ભરાઈ જઈશું. આ દીકરી એનું જૂનું વોશિંગ મશીન રિપેર કરાવી નથી શકતી કે નવું નથી લાવી શકતી. એની પાસે સારામાં સારું વોશિંગ મશીન હતું, એ ઉપરાંત ફ્રીજ હતું, એ ઉપરાંત ઘરઘંટી હતી, એ ઉપરાંત ટીવી હતું.
એ ઉપરાંત તેની પાસે વાહનો હતા અને બચત હતી, એના કરતાં પણ સો ગણી વધારે હવે તેની પાસે થાપણો હતી. એની કલ્પના બહાર. તેના ઇન્ટરવ્યુમાં કહે છે કે મેં જે આપ્યું એના કરતાં પણ સો ગણું, હજાર ગણું વધારે મારા પ્રભુએ મને આપ્યું છે. Hallelujah, praise lord. આપણે પણ પ્રભુના જેવું મન રાખીએ, દયા રાખીએ. ભલા સમરૂની વાત આપણે જાણીએ છીએ, યાજક નહીં અને લેવી પણ નહીં. હાલેલુયા. પણ એક સમરૂની આવે છે જે દયા દેખાડે છે. ગમે તેટલા સારા કામો કરતા હોય પણ જો આપણામાં દયા ના હોય, બીજાઓની ભલું કરવાની આપણામાં આવડત ન હોય, તો આપણું જીવન જાણે નકામું છે. એક સમયમાં એ જરૂરિયાતમાં હતી, પણ એણે એની જરૂરિયાત તરફ દ્રષ્ટિ ન કરતા બીજાઓની જરૂરિયાત પૂરી પાડી. Praise the lord, hallelujah. પ્રભુની સ્તુતિ થાઓ. આવું મન આપણે પણ રાખીએ, દયા રાખીએ, એટલા માટે નહીં કે આપણને આટલું બધું મળે, પણ સ્વર્ગીય આશીર્વાદોથી આપણે ભરાઈ જઈએ. Praise the lord. પ્રભુનું વચન કહે છે, જે વાનાની તમને અગત્યતા છે એ તમને આપવામાં આવશે. Praise the lord. હવે એક નાની પ્રાર્થના સાથે સાધના સમયમાં સાધના સમયમાં આપણે આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા માનતા પ્રભુ અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. Thank you Prabhu, thank you Lord, thank you Prabhu, thank you. આજે આખો દિવસ તમે અમારી સંભાળ લીધી, અમારી કાળજી લીધી, અમારી સાથે રહીને અમારી સર્વ પ્રકારની જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડી છે. અમને તંદુરસ્ત રાખ્યા છે. અમે હજી પણ જાણે તમારી સાથે છે, તમારી સુરક્ષા હેઠળ છે, તમારી છત્ર છાયાની અંદર છે. પ્રભુ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ પ્રભુ ઈસુ ખ્રિસ્તના જેવું અમારું મન બની જાય એવું તમે થવા દો પ્રભુ. બીજાઓનું ભલું કરનાર, એવા સમયે કે જ્યારે અમને પણ જરૂરી છે અને એવા સમયમાં પ્રભુ અમે તમારા નામે બીજાઓને મદદ કરનારા બનીએ એવું તમે થવા દો. પ્રભુ, અમારી સંગતમાં જો કોઈ એવું છે જેને અત્યારે પુષ્કળ તમારી જરૂર છે, મદદની જરૂર છે, પ્રભુ, એ મદદ કોઈ પણ રૂપમાં હોઈ શકે છે, તમે જ જાણો છો પ્રભુ. પણ એ જો જરૂરી છે પ્રભુ, અને તમારી દ્રષ્ટિમાં પ્રભુ એ જરૂરિયાત છે પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ, અમારામાંનો કોઈનો ઉપયોગ કરો પ્રભુ, એ ઘરો સુધી મદદ પહોંચાડવાના માટે, મદદ કરવાના માટે. કદાચ પ્રભુ અમે સક્ષમ નથી કોઈને મદદ કરી શકીએ. પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ, જેઓ અમારી સંગતમાં છે પ્રભુ, હમણાં જ અત્યારે જ તમારા તરફથી તેમના દ્વારોમાં, તેમના ઘરોમાં તમારી સહાય અને મદદ પહોંચે એવું થવા દો. તેમના ઘરના બારણે બહાર પ્રભુ અનાજ હોય પ્રભુ, કપડાં હોય પ્રભુ પિતા, એમના ઘરમાં પ્રભુ, હા તેમના દરવાજા નીચેથી પ્રભુ કોઈ કવર મૂકેલું હોય પ્રભુ, અંદર નાખવામાં આવે જેમાં તેમની જરૂરિયાતના નાણાં છે પ્રભુ. હા પ્રભુ, એવા તમારા લોકો જેઓ ગુપ્તમાં પ્રભુ રહીને પ્રભુ તમે જાણો એ રીતે ઘણા બધા લોકોને આજે મદદ પહોંચાડે એવું તમે થવા દો પ્રભુ. અને પ્રભુ અમે મદદ કરીને પ્રભુ કોઈ પણ પ્રકારની જાહેરાત ના કરીએ અને તમને દુઃખી ના કરીએ, એવું કરવાના માટે પણ તમે અમને સમજણ, બુદ્ધિ, જ્ઞાન અને ડાપણ આપો. પણ પ્રભુ આજે તમારા લોકોને તમારા દ્વારા પુષ્કળ સહાય અને મદદ મળી રહે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરતા પ્રભુ જેઓ માંદા છે તેમને પણ તમારી પાસે લાવીએ છીએ. હમણાં જ રાઈટ now તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપજો, તમે તેમને પુષ્કળ તંદુરસ્તી આપજો. દરેક દવા ગોળીઓ તેમના શરીરમાં અસર કરે. જેમની પાસે દવા ગોળીઓ ટ્રીટમેન્ટ કરાવવાના નાણાં નથી પ્રભુ, તેઓને માટે પણ પ્રાર્થના કરીએ છીએ. તેવા લોકો પણ હમણાં તમારા નામમાં સાજાપણું મેળવે, સહાય મેળવે, દવાખાનાની સેવાઓ મેળવે, ઇન્જેક્શન, દવા ગોળીઓ, બોટલની સેવાઓ તેમને પ્રાપ્ત થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારા બાળકો પરના તુમ્મતો દૂર કરજો, લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆરને ખાલી જ કરજો પ્રભુ.
નાણાંનો આશીર્વાદ આપજો, મકાનનો, લોનનો આશીર્વાદ આપજો, જોબનો આશીર્વાદ આપજો, બિઝનેસને પ્રભુ તમે આશીર્વાદિત કરજો, લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, બાળક ધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માર્ગોને આશીર્વાદિત કરજો, નોકરી માટે, પરિવાર સાથે રહેવાના માટે અને ભણવાના માટેના પ્રભુ તેમને રસ્તા ખુલ્લા કરજો પ્રભુ પિતા. હા પ્રભુ, લોનને આશીર્વાદ આપો, મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ પિતા. જેમને નાણાંની જરૂર છે તેમને નાણાં પર તમે આપજો. વિધવા વિધવા બહેનો, અનાથોની પર તમે સાથે રહેજો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પર પ્રભુ તમે મુલાકાત લેજો. અમારી પર સાથે રહેજો. અમારી ટીમને આશીર્વાદિત કરજો પ્રભુ. ઉછીનું આપનાર બનાવજો, શેર બનાવજો પ્રભુ. નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરજો અને અમારા આશીર્વાદના દ્રાક્ષ કુંડો ભરે ભરેલા રહે પ્રભુ. હા પ્રભુ, ખૂટે નહીં કદી પ્રભુ, એવી અમે પ્રાર્થના કરી છે. દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. હમણાં સુધી થયેલી ભૂલોને માફ કરજો. અમારી પરિવારની પણ પ્રાર્થનાઓ તમે સાંભળજો. યોબેસની જેમ અમારી ત્રણે ત્રણ વિનંતીઓને તમે નોંધમાં રાખીને જવાબ આપજો એવું માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. અમીન, અમીન, અમીન.